હા હા આવું, હો જાઓ હો જાઓ આવું. સરપંચ બને હું તે ટ્યુબ લાકડી ઉડી ગઈ હે ને ગોરો ઉડી ગયો હે ને થોભલા ભૂઈ પડે હે.
સરપંચજી જિંદાબાદ, સરપંચજી જિંદાબાદ.
હા, રાગે રાગે લે નકો.
એ સરપંચજી આ નહીં, રાગે રાગે ના ચાલે. તમને ઉત્સાહમાં લાવવાના. તમને જીત્યા તમે એટલે મારી બૂમો ચીવી હતી, સરપંચજી જિંદાબાદ જિંદાબાદ થા જિંદાબાદ હે ઓર જિંદાબાદ રહેગા. કરો મુદ્દાની વાત.
બસ લે બી જા હાસ તો બોલ ને પણ
ના બંધ કરાય કે નકો આવતી વખત ચૂંટણીમાં નહીં ઉભો રહું હું.
તમાર બાજુ ખેંચે છે યાર બાપરો, શેમ આવું બોલો?
હમ તે આટલું બધું ખેંચવાનું?
હવે તો જોયું તમે ખાલી રાજુભાઈ, સરપંચ બનવાનું હતું ને તારે મારા પગે પડતા હતા.
હમ હા, અને હવે
પગે જીત્યા પછી માહોલ બદલાઈ જાય.
એ તો
જો આ રે કે પગે પડતા હતા, ચૂંટણી ક્યાં તો છે ને એવાના જોડે.
એટલે નહીં લે
નહીં ખાલી એમની બૂમો પાડતો.
આધાર કેડમીમાં આવી ગયું હું પાર્ટીના. તમે સરપંચ ચમ આવું કરો યાર? ચૂંટણી કાર્ડ તો હોય જ કે.
ના લે, એમને બુઓ પારે હે રેલીમાં.
સારું, આ બધી વાત જવા દે, બધી મને ગમતું નહીં, બરોબર? મારા ને એના ભાઈને લઈને આવીને ઘર આગળ રોડ તૂટી ગયો, કાલે કાલે એને કરી આલવો પડશે.
હમ
બોલો
અને આમ તો કહેતા હતા કે હું કશું આમ લગી રે પેલું એને રાખું કે ગામમાં બધું ચેટલો વિકાસ કરી દઈએ, અડધા રસ્તા બનાવીને તો જતા રહો.
હા તે અડધા બનાવે ને અડધા બાકી હે, પેલું સિમેન્ટ કપચી રહી ગયું હે, બીજો લોટ આવે ને એટલે કોમ ચાલુ થાય રાગ રાગ.
ચાણા પછી
હવે ગાડીઓ ફસાઈ ગઈ કહું આગળ.
એટલે આગળ ટેન્ડર પાસ થાય પછી કોમ ચાલુ થાય ને યાર, ચમ આમ? હા
તે ઘરના પૈસા તમે ના લે કો
હમ ઘેરો વાતો જોવું પૈસા. બસ આ ચડો સરપંચ બન્યો તારનો આ ચડો પહેરીને ફરું.
કરો વિકાસ, ચડ્ડા ઉપરથી વિકાસ દેખાય.
હમ
તમને લાગતું નહીં કે પૈસા ખાધ્યા કે નહીં ખાધ્યા?
જે ખાલી દેખાવ કરતા હોય તો શું ખબર.
સરપંચ તો મારો
હમ હમ છે જે વિશ્વાસ નહીં.
વિશ્વાસ તો સરપંચજી પૂરેપૂરો હો. તમારા જો તો કોઈ સરપંચ હતો નહીં, થવાનો થશે નહીં.
પેલી પેલી હું હું સારું એ બધું જવા દે વાતો, પેલી મુદ્દાની વાત કરવાની એ કરો.
હા હા, મુદ્દાની કહું, આખા ગામમાં સોલર પટ્ટી બધાના ધાબે ધાબા લગાઈ ગઈ,
ઓહો
હમ
મારા ને રાજુભાઈના ઘેર જ નહીં. એરિયો મને કરી આલજો પહેલો.
લગાવન કરો સોલર.
તો હું લગાવ લે,
તકુલ લગાવો ભાઈ.
એ તો તમારે કરવાનું હોય.
હા અમારે જે ના કરવાનું, તમારા મય આવે તમારે કરી આલું પડે. સોલર લગાવી આલો અમાર.
તમે તો એમ કહેતા કે મારી પોચ તો બહુ બધી અધર હ, તે ચોથી પોચ
તાન ખેડ ઊંધી હે કે અધર ઊંધી હે ફોજ, તો સોલર લગાવી આલો અમારે બેના ઘેર તો વાપરીએ.
અલ્યા સોલર મારામ ના આવે, સરપંચમાં ના આવે તો સરકારના તરફથી હોય ને તમારે પૈસા ભરવા પડે ને સબસિડી આલે સરકાર.
તો લાવો પૈસા ભરી કાઢીએ.
હમ હમ હું હાલ દઉં પૈસા.
હું તાન કોણ હાલે?
વોટ આલે હન.
હમ
માર તો ચલો વોટિંગ કાર્ડ નતું, પણ નેના ભાઈ તો હતું ને.
અ તું લ્યા તારે
તો આદાસ જતી રહી સરપંચની મો.
તમે પંખો ને ફ્રીજ ચલાવો ને સોલર હું લગાવ લે.
એ તો લગાઈ આલું પર તમારા મય આવે, લગાવવાનું કરો કાલથી.
હમ
નકા પછી વિચારતા નહીં કે આ વખત હું જીતું એવું.
ઓ બે ના ઘેર લગાઈ દો
ના જી તાતા આ ભણ્યા ના હોય ને એટલે આવું થાય. સરપંચની પત્તર ઠોકી નાખી છે.
જો હવે ભણ્યા ઉપર આયા,
ના ખાઈ આલો સોલર એમ કહું હું.
હું હવે કંટાળે હોઉં. નકા
અલ્યા તમે કોઈક ચાર પાંચ જણાને પૂછો, સોલર સરપંચના અંડરમાં ના આવે,
ટંકાના અંદરમાં આવે.
એ તો સરકાર ઉપરથી હોય.
એટલે પણ તમે તો કહેતા હતા કે કે હું થેડ ઊંધી કે મારો ઓળખવાના આમ તેમ ને, પણ સોલર ને ખાઈ આલો કે અમે વાપરીએ તો તમારું હતો, તમારે તો ઘરના પૈસા આલવાના. હા હા
તમારે સહી કરવી હે ને,
હા તો ઓળખાણ હાથે તમે સોલરનું કામ ચાલુ કરો, સબસિડી તો સરકાર તરફથી આલે હ.
હાલો. હા તો ચલો ભરવાના પેલા.
ઓહો, એ કોક પેલા સિત્તેર એસી કે કોક ભરવાના આવશે.
હા તો લાવો એટલા ભરી કાઢીએ.
પછી હાલ દઈશું પાછા.
જો પાછું લાવો.
એટલે પછી પાછા હાલ દઈશું ને, ગોમના જ છીએ, ચો બહાર ના છીએ.
તમને
અલ્યા ઓય મારે ઝેર ખાવા પૈસા નહીં, ચમ આમ કરો છો તમે?
તમે તો અહીં લાવીશું તને આલો કે પૈસા પણ એસી ને એસી કેટલા થાય?
એટલું કરો. એસી ને એસી
બ્યાસી.
જો
એસી ને એસી એસી ને એસી એકત્રીસ.
હમ જો આ રહ્યો.
એસી આઠ દુ એક એક ના સાઠ, એક ના સાઠ હાલ દો મને હેડો સોલર ફોર્મ ભર દઈએ લાવી જાય.
અને અને જીતાવાની જવાબદારી અમારી બે ભાઈઓની.
હા
હા હા
હું કહું મારી વાતો બ્રો,
હમ હમ
હા
તમે કોઈક ચાર પાંચ જણાને પૂછો, સોલરની માહિતી લ્યો ને પછી મને કહો.
હા હા
જેવી માહિતી એટલે
આડે દર ઠોક ઠોક ના કરશો ને સરપંચનો ચોક બેઠા હોય બોકરા તો બેહવા દો લ્યા સોય લ.
તે તમે તો રોજ બે હો,
હા
તો અમારે ચોકન જવાનું કયો
તે બોલ,
આખું ગોમ નહીં તે વળી વળી નોય આવો હો લે.
જોયું?
વિચારો હવે.
એ તું વિચાર હવે ના ખાયા વાળો કે યાર સોલર
અલ્યા યોને શું કરવું મારે? અલ્યા કેટલું ભણે તું?
જો
હું ત્રીજું નપાસ
હા ને તું?
જ્યો જ નહીં સ્કૂલમાં,
એ તો જ્યો જ નહીં, અડધી વેરા જ જ્યો તો. સવારે મમ્મી પપ્પા મીક્યા, બપોર ચેરી આખી સ્કૂલ મીકી જી ઘેર.
હમ
એવું કામકાજ હ કયો શું હતું? સોલર ના ખાઈ આલો કે ભણવાનું કે પૂછો યાર?
મારી મોટામાં મોટી ભૂલ થઈ કે હું ભણ્યો.
હમ
ઓહો
તે એમની ગાદી પદાલ્યો છે સરપંચ.
હા એટલે તમે શું હા ઓય બે હો બોકરા ઠંડા છો એટલે હું જઉં પંચાયતમાં તમારી <coughs> મને થોડું ઓહો પાણી પીને આવું.
જો જતા રહ કહું,
હા ને ઓહો
તબિયત બગડી કહું. સોલર તો નાખ્યા લો
સોલર હું કરું હું વાત આગળ.
કન સોલર જોવો હો બે દારમ.
એ હા હા
ઓવ કાલે કાલે કે હ.
કાલે કાલે
હારું લે. હા હું મને વાત તો કરવા દો.
ઓવ
હવે
ઓહો.
હોવે.
ફરી જાય.
અને ચેટલી ચેટલી ડીશનું નાખવાનું હો?
માર તો ચાર ડીશ નું છે.
એ તો પેલા ઘેર જોવા આવે, એમને ચાર ડીશ ને પાંચ ડીશો ના નાખે.
હા, તો કાલે તમે અંગાત આવજો પાછા.
હારું, આ એ
અત્યારે જ આવી અંગાત કહેતા હતો.
અત્યારે નહીં આવું, નકો પેલો સોલર વાળો નાઈ જાય.
ચાલ
મને મને પૂછવા દો પેલા એને.
ચોકન સોલર નું કરજો.
કીધું ને લે, આ કરે એટલે કરે.
ઓહો
નકા આમ તો જવાબદારી બધી સરપંચની જવાબ ભાઈ.
હોવે. હા, સારું.
ઓહો
ભલે અત્યારે ફરી જતા.
હા, તમે બે હો હોય, હું જઉં.
હમ આ ભણ્યા નહીં ને એટલે આ તકલીફ પડે હ.
ઓહો.
આમ મારા સરપંચમાં આખત ઊભું જ નહીં રહું. ને શી ખબર ચોહી આવ ભણો હેડે આવું.
હરભનસિંહે તે ફાયદો ના ઉઠાવતા પાછા. એ સોલર નું કરજો.
લઈ જઈએ સોલર કે આ મારામાં ના આવે કે જોજે બોલે હી કે.
એ તો એ જ નાખી છે, કચો જા.